તો tapi જિલ્લાના સોનગઢનો ડોસવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે. સતત વરસાદને કારણે જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાતા તંત્રએ નીચાણવાળા 12થી વધુ ગામોને અલર્ટ કર્યા છે. ડોસવાડા ડેમ ભરાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી.
tapi જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, તો ક્યાંક નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. હાલ આપણે ડોસવાડા ડેમ ખાતે છે. આ ડોસવાડા ડેમ સોનગઢ તાલુકામાં આવેલો છે અને આ ડોસવાડા ડેમ રાજા રજવાડી સમયનો 100 વર્ષ જૂનો ડોસવાડા ડેમ છે અને આ ડેમ 12 જેટલા ગામોને પાણી પૂરું પાડે છે. હાલ આ ડોસવાડા ડેમમાં ભરપૂર પાણી આવક થવાની સાથે હાલ ડોસવાડા ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને સીધું પાણી મીંઢોળા નદીમાં જઈ રહ્યું છે અને આ પાણી સીધું 12 જેટલા ગામોને અસર કરે છે, જેને લઈને તંત્ર દ્વારા હાલ 12 જેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવે છે. વાત કરવામાં તો હાલ 4000 ક્યુસેકથી વધુ પાણી સીધું મીંઢોળા નદીમાં જઈ રહ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારોના ગામોને હાલ એલર્ટ કરી દેવામાં છે. આ ડોસવાડા ડેમ વર્ષોથી જે tapi જિલ્લાના લોકોને પાણી પૂરું પાડે છે અને હાલ વરસાદમાં છલકાઈ જવાના કારણે હાલ 1 ફૂટ ઉપરથી આ ડેમ છલકાઈ રહ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા હાલ જે નીચાણવાળા વિસ્તારોને હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.